શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે સોળ માર્ચનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંસારની આસક્તિ કેવી રીતે ઓછી થાય. આજે આપણી સ્થિતિ કેવી થયેલી છે તે જોઈએ. સંસાર આપણામાંથી છૂટતો નથી. ભગવાનનો પ્રેમ આપણે જોઈએ છીએ, પણ આ સંસારનો પ્રેમ નહીં છોડતા ભગવાનના સમાધાનનો લાભ આપણને મળવો જોઈએ એવી આપણી ઈચ્છા છે. ખરેખર સંસારમાંનો આપણો પ્રેમ વ્યભિચારી છે. પ્રેમ એ એવી વસ્તુ છે કે જે એક જ ઠેકાણે રહી શકે છે. એક મ્યાનમાં જે પ્રમાણે બે તલવાર રહી શકતી નથી તે પ્રમાણે આપણો પ્રેમ આપણે બે વસ્તુ પર રાખી શકતા નથી. આપણું ખરું સુખ એક ભગવાન પાસે જ છે, પણ તે મેળવવા માટે આપણે સંસાર જ છોડવો જોઈએ એવું નથી. સંસારમાંની આપણી આસક્તિ એ મૂળમાં છૂટવી જોઈએ. શાસ્ત્રોમાં પણ એ જ કહેલું છે. શાસ્ત્રો એ અનુભવમાંથી બનેલા છે. શાસ્ત્રની વાતને આપણે આપણા અનુભવથી ચકાસી જોતા નથી. સંસારની ખરેખરી કિંમત કેટલી છે તેની જ્યાં સુધી આપણને ખબર પડે નહીં ત્યાં સુધી તેના માટેની આપણી આસક્તિ ઓછી થાય નહીં. આજે તો સંસારમાં સુખ નથી એ અનુભવવામાં આવે છે, છતાં પણ તેની આસક્તિ આપણાથી છૂટી શકતી નથી. એ આસક્તિ કેમ કરીને છૂટે એ જોવાની ખાસ જરૂર છે. સંસારની આપણને જરૂર કેટલી?
કોઈ માણસ હાથમાં લાકડી લઈને બહાર ફરવા નીકળતો હોય તો તે હાથમાં લાકડી લે છે એ દેખાવ પૂરતી લે છે એમ કોઈ નથી કહેતું. તે લાકડી આધાર માટે લે છે. તે પ્રમાણે ભગવાન પાસે જવા માટે સંસારની આપણને આધાર પૂરતી જ જરૂર છે. આ સંસાર કરતાં એની આસક્તિ કમી થઈને ભગવાનનો પ્રેમ આવે તે માટે શાસ્ત્રોએ ઘાલી દીધેલા બંધનો આપણે પાળવા જોઈએ અને એ માટે આપણા આચાર, વિચાર અને ઉચ્ચાર સંભાળવાની ખાસ જરૂર છે. આપણે આપણા એ સંસ્કાર પ્રમાણે જીવી લઈએ તો નિવૃત્તિમાં જ જવાના, કારણ આપણી સર્વ પ્રવૃત્તિ નિવૃત્તિ અર્થે જ છે, એમાં સંશય નથી. હવે પછીથી રામના નામથી આપણે સંસારરૂપી ધંધો કરીએ એટલે પછી નફો નુકસાન પ્રભુના જ રહેવાના. સંસારમાં સદાચારી જીવન જીવીએ. સદાચાર એ મૂળ પાયો છે. નીતિ અને ધર્મ અનુસાર આચરણ રાખીએ. નીતિ ધર્મના બંધનો આપણા વિકારોને કાબૂમાં રાખવા માટે જ છે. વિચારથી અત્યંત પવિત્ર રહીએ. કોઈનો દ્વેષ મત્સર નહીં કરીએ અને કોઈનું પણ અહિત થાય એવું નહીં ઈચ્છીએ. અને ઉચ્ચાર એટલે કે વાણી તો ખૂબ સંભાળવા જોઈએ. હંમેશા બધાની સાથે મીઠાશથી બોલીએ. જે જીભથી આપણે ભગવાનનું નામ લઈએ છીએ એ જીભથી બીજાનું અંતઃકરણ દુખવતા તેનામાં વાસ કરી રહેલા ભગવાનને જ આપણે દુભવી રહ્યા છીએ એ ધ્યાનમાં રાખીએ. સંસારમાંથી આપણું મન કાઢીને ભગવાનમાં લગાડીએ. એમ કરવામાં સમાધાન છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.